બોલ, વાતમાં શું હતું કેજે હવે હેડજે.
આખો દાડો રખડવા જતા હતા, રાતે મોડા મોડા ભાટકીને આવી.
એટલે પણ શોખ જાતો હોય ને ધંધે જાતો હશે, ચોક જાતો હશે કે હેડ.
કોને ધંધે રખડવા જતા હતા.
એટલે એવું ના હોય, આપણે લે હળો એના ઘેર જઈને વાત બધી હડજો. આ હું શું કહું છું, ઓય તું રે એમ બૂમ પાડે એટલે તું આવજે.
એ હારું.
લે હળો.
કાકા, હવે પેલી જતી રહી તો શું કરશો આપણે તો?
બોલો. અલ્યા જતી રહી જતી રહી, તું ટેન્શન ના લે. તને બે હજાર ચોવીસ નું નવું મોડલ લઈ આલું હું.
બે હજાર ચોવીસ નું નવું મોડલ.
હા, નવું મોડલ લાવીએ, ટોપ મોડલ તારા માટે.
અને હું કહું
જતી રહી ખાડે મારે.
તો પણ આપણે ખાવા બાવાનું હવે કોણ કરશે આપણું?
અલ્યા એ તો સાચી વાત, હારું ખાવાનું તો શું કરશે કે
હોટલમાં ટિફિન મંગાવી દેવું આપણે?
આ તો મંગાય, પછી તો હોજે કોક હું મેળ બેળ પાડું તારો.
તો હમણાં બપોરે આપણે હમણાં મંગાવી દઉં ટિફિન.
હવ રે,
હં, અને હું મંગાવું ટિફિનમાં?
કોક ખારું ખારું મંગાય, ખાવાનું ભજીયા ખાવા તો કઈ ના.
ભજીયા અને પનીર ટિક્કા શાક.
લા વિવેભાઈ આ ઉભો થા તું, ઉભો થા. આવો વિવેભાઈ, આવો રા, આવો રા, બેહો.
આવો.
એ પોણી લાય હેરજા.
કોણે હાલ
વેવણ આવો,
વાહ બેહો જન, બેહો જયંતિલાલ બેહો.
આવો મહેમાન આવો, આવો રા બેહો. શું કહો વેવાઈ?
શું હતું કહો હળો, સોડી ઘેર આવી નહીં.
છોડી તો હોયથી તો જીત ખરી તાણી,
ઓ પણ અમારે ઘેર તો આવી જુઓ.
તમાર ઘેર આવી નહીં ને આવી હશે, આવી હશે.
પણ તમે તો વાત જ ચેવી કરો છો. પ્રોબ્લેમ શું હતી એમ કોણ તો આપણે છોડી તો ચોકથી ગોતશે ને, નકર પછી કરશું કોક.
પોણી હાલ. ના ના ગોતશે એટલે ચોક હવે તમાર ઘેર જ આવ્યું હોય, બીજું ચોય ના જી હોય, બીજે ચોકન જાય કો.
પણ આમાં પ્રોબ્લેમ શું હતી એમ તો કહો.
પ્રોબ્લેમ એ જ કે આ છોકરાને એક દાડાની વેમ મિલતી નહીં વહુ.
પછી નહીં એમ છોકરામાં કોઈ ફોમી હશે તાણી એમ કરતી છે ને માર છોડી.
છોકરાને ખોમી હોય તો મન ના મન કે નહીં વહુ, મને કેવું પડે ને ને મને તો કોઈ કહેતી નહીં. બે જણા લડ લડ અને વિવેક તમને કેવું, મારું મોઢું નહીં રાખતી યાર, અને મારું મોઢું ચૂંથી ખાય એ રહી.
એ તો હું એને સમજાયો, પણ વાપર્યું ટકુ આ વેવાઈ શું કહીશું વાપર્યું?
અલ્યા એમના છોકરા કોઈ ફૂંચી ખાવાય નહીં હોય.
અલ્યા વેભાઈ,
સાચી વાત ભાભીની. હા, સાચી વાત.
એટલે હું સાચી વાત યાર.
શું સાચી વાત?
આપણી છોડી વગર વગર ના અડે કોઈને.
ચમ તારી છોડી મારી છોડી કોની છોડી તો લ્યા?
એટલે કે મૂળ તો ગોમની જ ને.
અલ્યા તમે પૂરી વાત વાપરો ને, દે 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 ના કરશો.
અરે ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો અત્યારે.
એટલે થોડું શીખવાડવું પડે યાર.
બોલવાનું વિચારીને બોલો, આડા ધાડે કોઈ વચ્ચે બોલશો નહીં.
અને બસ કંડક્ટર ને ચોઈ લાયા તમે હંગાતા ના?
એટલે અમારા ગામનો રિક્ષા ડ્રાઈવર છે,
એટલે આ તો બધું બસ ડ્રાઈવર નું પહેરીને આયા તાણી.
એટલે અમારા ગામમાં કાયદો નીકળ્યો છે એનો.
એવો
હવે આ દારૂ તો ભૂલતા જ નહીં પીવાનો, ઢેસ ઢેસીને હેડે આવે છે.
ઓ ઓ તારી, એટલે તમારે હંગાત લાવવા લાબાતા હોય આવા ના આવા યાર.
એટલે બધા એવા જ છે ખેંચાઈ ગયેલા.
તાણા અને ચોજી કહું હોવો ના
એ જઈ જી છોડી.
છોડીને બોલાવું. અરે છોડી,
તો જુઠ્ઠું બોલો વિવેક તમે તાણી યાર તાના યાર.
એટલે આ તો ખાલી તમારી પરીક્ષા લેતો તો વેભાઈ, હું ખોટો મોણો નહીં પાછો.
એટલે તમારી સોડીના કારણે એટલે મને બે પોઠસ વળે યાર બૈડામ ચમ બે પોઠસ વળે
વફડ વફડ,
અલે અરે જુઠ્ઠું બોલી હી લે, એવું ના મારે કોઈ.
મારો ભાભી,
એટલે માતાન છોકરા છોકરાને પૂછો તમે.
અને મને પાટું માર્યું પાટું.
આ તો સારું થયું, આ તો સારું થયું અમારે છોડી ચોય જતી ના ચોક જતી રહ્યો તો શું કરો? હા ના, પેલા તમે એનો જવાબ આપો મન.
પણ એનો બાપ બેઠો હજી. તું શું સમજો થઈ છે પણ નહીં બેઠો હું.
આ પણ જે ભાગમાં આવતો કેવું પડે કે નહીં?
પણ કેટલો ભાગ લેવો છો તમારા વચ્ચે? હું નહીં કહેવા વાળો.
એટલે વિવેક તમે ચો લઈને આવા ને આવા ના લઈને આવા યાર.
પણ આ રિક્ષા ડ્રાઈવર કેમ વચમાં બોલાવે? પણ
અમારા ગામની કુવા છીએ.
એ જીગા ચૂપ થા તું.
બોલાય કે બોલાય કે લ્યા?
અલે ગુટલી,
આય
બોલો હવે શું હતું કહો હડો હવે.
એ તો એમ પૂછે એમ ખબર હશે
એટલે પણ એ તો તારા બાપ સમાન કહેવાય, એમ તો ના સોડાય.
તો એ ખબર ના પડે સોડી બે જણા થઈ સોળી.
વેવાઈ ના આડું યાર, અડતો હોય યાર.
એ સોડાવતા હશી. અને
અલ્યા મારી છોડીને મારી એનું શું?
સાચી વાત ભાભી.
એટલે શું સાચી વાત? ખેંચે જાય હો હમણાં, કોઈ ઉભો નહીં રે લે હમણાં તું.
વેવાઈ આવા દારૂ ચો હંગાત લઈને આવા તમે
આ મારે હા હમણાં બોલી જો તો હમણાં હમણાં
તાણ યાર. ના મારા હમણાં ટસલ થઈ જાય ખોટી હોય.
ના પાડું છું ભાઈ, ના પાડું છું. આ દોઢ ફૂટી મારી વરસી આ લઈને આવે છે આ દારૂડિયા.
ના ના ભાઈ સંબંધ બગાડાય યાર હમણાં તમારો ના મારો યાર.
એટલે પૂરો પૂરો સંબંધ કોકનું ઘર તોડાવે. આ તો શું
તાણ યાર.
બોલવાનું તો બોલતો તો આવડતું જ નહીં. તરત ભાભી ભાભી શું કર, શું પાડી ગયો છે ભાભી ભાભી. બેહી રેક શાંતિથી, તારે તો ભાડાથી મતલબ લ્યા.
પણ આ જે ભાગમાં બોલવાનું કે નહીં?
પણ ભાગમાં જે આ વ્યવહારી બોલવાનું એ બોલાય.
વેવાઈ સારું હેડો આપણે પટાવટ કરો ને યાર. હવે
બોલો શું કરવાનું? કરજો હડજો.
એ બાર બાર વાગે રાતે ફાટકી ના આવી. એ કો કો બે શબ્દ ઠપકો આપો.
શું હોય તમે બાર બાર વાગે તમે ભટકાઈને આવો, કેજો હડજો.
પણ રાતે કોમ હોય એટલે જવું બહાર, અને દરરોજ નહીં જતો, અમુક દાડે જ જવું, બે બે દાડે જવું.
દસ દસ કોમ હોય એવું
કોમ હોય તો જવું પડે વેવાઈ, આપણે આદમી છીએ ચમ.
કોમ હોય તો બેટા જાવું પડે, જાવું પડે, જાવું પડે. કોમ હોય
પણ થોડોક તો ટાઈમ ઘરે આપવો પડે કાકા.
બેટા, કોમ હોય તો રાતે મોડા થોડું ઘણું થાય, નકર ભાઈ ભૂસ્યા મરશો પછી.
હા તા જવું જ પડે ને યાર.
હે તો પછી તાણે થોડું કોમ હોય તો ભાઈ તમારા છોકરાને કહેજો વેભાઈ હવે.
એ તો હું ઠપકો આલેશ નહીં નહીં યાર, ઠપકો આલેશ હવે.
હા કે ભાઈ કોક દાડ કોમ બહુ અર્જન્ટ કોમ હોય તો જવાનું, નકર નહીં ભાઈ ઘેર પડારો.
હા સાચું સાચું.
હે બોલો શું કરવાનું કહેજો હરજો, કોક પાર કરો રે યાર, પાર લાવો.
જો મારી સુડી કેવું મન છે તો આ હરખું રાખવું રાખવું છે, બાકી રાખવું નહીં.
હા હાચું હાચું ભાભી.
એટલે હું સાચું યાર.
લે શું યાર વચ્ચે યાર બોલ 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 કરી તું.
બસ બસ વેવાઈ, બસ વેવાઈ વેવાઈ.
હે લે છોડી મારી છે, નહીં તારું કોઈ વાત કરત નહીં, તારું કોઈ પાંચ પચીસ જતા રહેતા ઘર તૂટશે મારે છોડીનું તૂટશે.
એટલે વેવાઈ હરખા બેહો ને તમે યાર.
પણ શું બોલે સારે,
એટલે તમે આબરૂ કાઢે એવું શું કરો હો?
એટલે એટલે મહેમાન, એટલે ચટ્ટા તોડી લે તમારા હો. હું
ભાભી
શું ભોડું ભાભી?
ભાભી મારવા લાયા છે ભાભી.
એટલે મારે નહીં ખાટલામાં ખુશી ગાલે મળે
અરે મારશો નહીં લ્યા,
વેવાઈ વહુ પાડી મહેમાન યાર.
ભાભી ભાભી જોજો
તો બોલે છે શું હોય રહ્યો?
સારું નહીં લાગતું આ બધું પણ.
સોનારો હેડો હવે.
નહીં કોઈ માર ઘરનું પૂરું કરતા તો રોવા બેઠા છે હોય કણ.
વેવાઈ આપણે આપણે વાત પટાવો એ યાર.
પણ એ શું ચમચો થાય છે?
ના ના યાર બોલતા નહીં આવડતું મહેમાન ને યાર.
પણ તું એ કણ શું પાડી કે છે? તારો કોઈ છે લે? એટલે કોઈ મત ચટાડ્યું તે? હે આ કઈનો પાપી પાપી કરી રહ્યો લે અરે
વેવાઈ વેવાઈ મેલો ટસલા, આપણે વાત પટાવવાની કરો ને હવે જલ્દી.
શું કરવાનું કેજે? હટજે પાલ લાવો હડો હવે.
કાકા
મારે તો આજે નહીં જવું, કાલે નહીં જવું.
પણ કારણ તો કે શું કારણ છે?
મારે છૂટું જ લઈ લેવું હવે.
જમોય માથાના બાલે કરી જાય પાછા, ટાલ થઈ જાય પાછી પાંચ લાખ રૂપિયા લેવ.
એટલે જીગા એકદમ છૂટું ના લેવાય યાર. તને તો ખેલમ છે યાર. અરે કોઈ યાર
જેવો તેવો ના સમજતા પાછા મને.
છૂટું લેવું એટલે યાર તો તને એના તો ટેણાનું હું છે બાપલો તો બંધ વાળે યાર. નહીં પૈસા ભર્યા હોય કણી યાર.
બોલ હેડ હવે શું કારણ તા છૂટું લેવું છે કે હેડ?
એ તો કાકા તમે એના ઓળખતા નહીં કાળ મુઢાન તો.
એટલે કીધું જ ખરી, હું ઠપકો હાલે છે યાર. શું છોકરાને ચેમ
એ તો હત્તે જગ્યાએ લફડાઈ.
હે
જુઓ જુઓ.
તો ભાભી હું કહેતો હતો કહેતો હતો મેં નહીં બોલતા
એટલે હું શોખલો કહેતો તો યાર.
મારા કહેતો હતો નહીં બોલતા પણ
એટલે એ મહેમાન એવું તારું યાર, આ તારના યાર ઓહુ પાલ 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 કરી મારા ઓગળે આઈને યાર.
આપણે કરી છે ભાઈ ખબર નહીં પડતી.
એટલે બાપા સોડી મારી છે, તું લા ચિંતા કરી યાર.
ગોમની છોડી મારી છોડી કહેવાય નહીં યાર.
હા બાપા તારી છોડી હેડ હવે ઠા પાડો વે ભાઈ. આ તો ના ચાલે તાણી, લફડા વાળું તો અમાર ના જોવો તાણી.
જીગા સાચી વાત આની, સાચું બોલજો.
ના કાકા ખોટું બોલો ને, આની ખોટું બોલો હ.
અરે એમને એમ તો નહીં કેતી હોય રે.
સાચી વાત ભાભી.
ના કાકા,
આખે આખે આખો દા ભાભી ભાભી શું પાડી જોઈ લે?
એટલે વેવાઈ વેવાઈ વેવાઈ, એટલે જીગા ઉભા કર ઉભા કર. એટલે વેવાઈ એટલે વાગી જાય યાર.
નહીં ઉભો કરવો
બેહો મહેમાન બેહો તમે.
પણ ઘડીક વાર જપ મેલતો નહીં લે આર્યો.
એ ડ્રાઈવર યાર, ડ્રાઈવર યાર તો
આખો દાડો ભાભી ભાભી કરી રહ્યો, મારું બેરું છે લે આર્યો.
જીગા સાચી વાત સાચું બોલી જાતું એક વાર.
ના કાકા ખોટી વાત હ.
જીગા સાચું નીકળ્યું ને તો એકી પાડે પેલા ગોખલા ગાલ દે, તારા ઝટકા તોડી લે એમ. હું આ સાચું નીકળ્યું તો જો.
ના કાકા ખોટી વાત હ, પણ સાચું હોય તો હું તમને ના કહી દઉં.
ખબર તમારી કદી ખોટું નહીં બોલ્યો હું.
એટલે ભલ ભલા બોલી આવી વાત તો ખોટી તો કોઈ બાપનો ના કે વાત કરો હતી.
હા
રાતે મોડા મોડા સુધી ફોન ચાલુ હોય અડધી રાત સુધી.
વેવાઈ, હવે ભાગી તૂટી બધું ખાટલે હવે અને પટાવટ કરો, આપણે બધું ના સારું લાગે યાર.
મારે તો આજે નહીં આપું, કાલે નહીં આપું.
એવું ના હોય બેટા, તું વભણ મારી વાત યલ કર, તું પાકું કર અને મને તું રાતો રાત ફોન કરીને બોલાય, હું ઊભો થઈ જાય.
હા તમે તાર સાબુત આલો બન હાથમાં.
તું તાર તાર હાહરાન કહેજે બસ. જે દર તારા હારા એમ કીધું ને કે મારા આમાં કોઈ લેવા દેવા નહીં, એ દર તારા હારાની વાત જા બસ. હું ઊભો રે,
મારી રિક્ષા તૈયાર જ હશે રાતના.
એટલે વેવાઈ,
તું તાર તું તાર ઊભો ને ઊભો રહેજે. આઈને હું તો કોણ વાત પડે રહેજે ને મારા છોડીની સેવા કરજે.
એટલે ના યાર, આયા ને તારના નહીં ઓય થોડી શરમ આવી જો, હું બોલું હું ના બોલું યાર. વેવાઈ એમ આયા હો તમે યાર, નહીં તમારા ઘેર હોય કણ. અને વેવાઈ યાદ પછી આવવા લઈને આવતા તમે હંગાતી યાર.
આમ આ દોઢ ફૂટી ઉપાડી પાડી હેડે આવે છે, ના પાડું
એ તો આવશે જ.
વેવણ ના, આ દારૂ બારૂ ટેચેલા મારા ઘેર નહીં લેવાના, હું તમને ચોખ્ખું કહી દઉં ને.
એટલે એવું કોને કીધું આવું બધું?
ના ના, મારા ઘેર નહીં પોહાતું ચમ.
નહીં પોહાતું તો આ છોકરો બધા નાટક કરે ચાલે.
એટલે નાટક નહીં યાર, વાતના તો સમજો તમે વેવાઈ યાર.
ના તારે આવું નહીં એટલે.
અરે
નહીં લે, નહીં નહીં રાખવી, છૂટું લઈ લેવું હ.
એટલે વેવાઈ બધું પડ્યું રે. હા તમે કોઈ યાર આ વહુને થોડવા નહીં બોલતા આવડતું ખરેખર યાર. તરત મોઢા
તમારા છોકરાને તો જેમ કે બધું આવડે હ ને.
આ દોઢાઈ બોલી કાકા હો ને. અરે હવે.
મારું હો માથું પાચી ગયું હો ટબુ. તું જી ન કરા રિક્ષા વાળો જો ન કર, સમજી લેજે પાછું હો. નોતું થા હમણાં હાલના હાલ જ જે વાને પટાવન કરો.
સારું હેડો ને હવે પટાઈ દઈએ.
વેવાઈ તો રહે સુખ શાંતિ હવે.
ભાઈ જમાઈ હાચવીને રાખજો.
હા એ તો હું સમજે રહીશ, પણ બુનને હું વેવાઈ ના વેવાણના બે પોઠા ભર્યા હોય ને તો સીધા દૂર થઈ જાય હમણાં. વેવાઈ ના હોય તો તને હવે ચા બા પીને તમે હેડો અહીંથી, બરાબર?
ના ભાઈ વાપડો વેવે, મેં છોડીને ઘરનું પાણી ના પીએ. આ તો ખાલી ઠપકો હાલવા આયા હતા. હવે મેં એમાં છોડીને આલીને જશે તમને જુઓ ફેર મને ઠપકો ના આવે એટલી
એની જવાબદારી મારી બસ.
બરોબર.
હવ રે
એલી વખત તો ખંચેરવામાં આવશે જો ગુનામાં આવ્યો તો.
ભાઈ હેલ કર હું
વેવણ મારી હોરે કઈ નહીં બોલી રે, પણ એવી તો રીસણ કે ટસકા છોડું ટસકા એના એને ટુકડા ટુકડા કરી નાખું એવી રીસણ. હા વેવાઈ આવજો તાણી.
લે હળો તા.
અને ડ્રાઈવર એના લાવતા માતાન છોકર એની પેલા હોય આઈને બબાલ કરે ને તો ઝટકા તોડી દે મુઈ ને.
એ તો હું એની ઘેર જઈને વાત છે ને નોહ કાપી નાખું તું હોરસ.
આવજો તાણી ભાઈ હો.
લે રે રિક્ષા ચાલુ કર હેટ. ઊભું થા હવે ખેંચાઈ ગયેલા હટ.
વેવાઈ આવજો તાણો.
હારું હળો અને જમીન હાચવજે પાછા.
એ આવજો. હેડ હેડ હોય છે નેકળવાની કે નેકળવાની હોય છે. હાથ મિલાયો તો ખબર નથી ને કે તારા હાથે ના મિલાવત ના લાત મારીને કાઢી મેલો તને હોય છે. હેડ.
હારું એ ભાઈ માપે હવે.
અને તું આની હોર રાખજે હો, હારે કોઈ કાળું મોઢો કશું કરે નહીં.
સારું ભાઈ.
અને જે હોય ને ફોન કરીને તું તાર કહેજે.
હા.
તું શું ચડાવી છે હેટકી પણ.
હેલો ભાભી.
ઈ વાળા તું જતો રિક્ષા ચાલુ કર.
વેવાઈ વેવાઈ બસ વેવાઈ, એ દાલુ લે તું ના આવતો એટલે હો હો.
લા વે ભાઈ.
વેવાઈ આવજો હો, આવજો.
હા.
આ દાલુ લે ના આવતા માતા ચોગન આવો અંકલ.
અલા બાપા નહીં લાવે યાર.
જો જો આવજો આવજો.
સારું.
આવતા જ દે એવો પાછા જો અહીંથી.
આ મારું પાંચસો પાટણ, હા.